ભાવનગર શહેરના કલ્યાણનગર ચિત્રા ફુલસર વિસ્તારમાં રખડતા ઢોર પકડતી ટીમ સાથે ફરી એકવાર ઝઘડા સાથે પશુઓ ભગાડી ગયેલો હોવાનો બનાવ સામે આવ્યો. બે પોલીસ કોન્સ્ટેબલ અને એક મહિલા કોન્સ્ટેબલ સહિત મહાનગરપાલિકાના કર્મચારી તેમજ ઢોર પકડતા એજન્સીના માણસો હાજર હોવા છતાં મારી નાખવાની ધમકી સાથે ગેરવર્તન કરીને ગાળો આપી પશુઓ છોડાવી લીધા. આ બાબતે ફરજમાં રોકાવટ સાથે વિપુલભાઈ ડાંગર, માસાભાઈ ડાંગર તેમજ અજાણ્યા વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાયો છે. સમગ્ર બનાવ ગઈકાલનો છે, જે બાબતે ફરિયાદ દાખલ થતા પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે.
પ્રેસ વાળાને સાહેબ, પ્રેસમાં આપશું. તમ તારે બુધાભાઈ, તમને 8ની ઓલી છે પરમિશન આમાં, તમે 8 ભરો, બીજો ફેરો મારવાની કોઈ ઓલી નથી તમારા આગળ. નથી, નથી, નહીં, નહીં, નથી.
રોડેથી મારો, અમારે તમને એવું કે રોડેથી મારો.
તમારે તમારા કમિશન હાટુ, તમે લોકો તમારા કમિશન હાટુ કરો છો. અમે સાહેબને મળીને પહેલા વાત કરશું. પ્રેસ વાળાને બોલાવો.
તમે તમ તારે 5 ને 10 ભરો, અમને કાંઈ વાંધો નથી.
રોજના 8 ભરવાની જ ઓલી છે, રોજના 8 ભરવાની જ ઓલી છે.
અમારું તમને એટલું જ કહેવું છે.
ફેરામાં જ 8 ભરવાના. બાકી બે ફેરા
અમારી રિક્વેસ્ટ છે.
ઉપર કરો રિક્વેસ્ટ, અહીંયા નહીં, બરાબર? અમે ફિલ્ડ રાખે ઓલા કામ કરી કરવા જો. અગર તમારે જે કેવું એ કરો ના જાઓ, અમને ખોટું ના. હાલો, આપણે નીકળો.